નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ડોભાડા રામદેવ પીર મંદિરમાં તારીખ એક સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ડોભાડાના મંડળના તમામ સભ્યો મળીને ગામમાં વરઘોડો કાઢવામાં આવ્યો. તેમાં ભક્તોનો મેરામણ ઉમટ્યો અને તેમાં રામદેવ પીર મંદિરના હરિભાઈ ભગત તથા વાઘેલા પ્રવીણસિંહ તથા રમેશદાન ગઢવી તથા નારણસિંહ તથા ચિમનભાઈ અને ભીખાભાઈ તમામ નવયુવક મંડળ દ્વારા વરઘોડામાં ઉત્સાહ સાથે વરઘોડો કાઢ્યો હતો અને જય બાર બીજના ધણીને નોમના દિવસે નેજા ચડાવીને ધન્યતા અનુભવી હતી. Reporter Bhanubhai Prajapati, news seven India, Dobhada.
બોલો.
અમારા સર્વે ગામજનો અમારા સર્વે ગામજનો બહુ ઉત્સાહ છે. રામદેવ પીરના સર્વે દર બીજે અમાસે પૂનમે દર્શને આવે છે અને બહુ સારી રીતના મંદિર ચાલી રહ્યું છે. દરેક મિત્રોની બહુ આસ્થાથી લોકો ભક્તિપૂર્વક દર્શન કરે છે. આજે નોમનો વરઘોડો રાખેલ છે. સર્વે ગામજનો હાજર છે. સૌનો સાથ સહકાર છે. જય રામાપીર.
જય રામદેવી. ઓમ.